મિત્રો, જો અલગ અલગ રાઇડ્સ પણ અહીંયા ધોળેશ્વર મેળામાં રાખવામાં આવી છે, તમે જોઈ શકો છો.
ભાઈ.
હાય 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 હાય.
હા, મુકા.
હાય.
વાંકાનેર.
જી જય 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 જય.
હાલો, એ હમણાં ફોન કરું, 2 મિનિટ થાવ.
હા હા, બરાબર. હા, રેડી. હા, હવે કઈ, હા, જય, હા, હવે કઈ. દર્શક મિત્રો, જો આ રાઇડ્સમાં બેઠા છે હું ને ભાણાભાઈ બે, અમારા કેમેરામેન અશોકભાઈ વોરા. જો આપ જોઈ શકો છો, તો આપ પણ આ રાઇડ્સમાં બેસો અને તમે પણ આ રાઇડ્સનો લાભ લ્યો. ધીમે ધીમે હો, ધીમે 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 હો, ધીમે યાર. હવે થોડીક વાર ધીમે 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 ધીમે. એક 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 મિનિટ, એક. દર્શક મિત્રો, આ ઝૂલા જે છે શ્રદ્ધા સબુરી બ્રેક ડાન્સ છે, જેમાં પણ તમને બેસવાની મજા આવવાની છે. જો આ આપણા માં આપણે બેસીશું આપણે. હા, એમ દેખાય નહીં આમાં કાંઈ. હાય હાય મિત્રો, તમે પણ આવી જાઓ રાઇડ્સમાં બેસવા માટે, તમે પણ આવજો. ખાસ BHATI TV આ જો બેસીને આજે તમને બતાવી રહ્યું છે કે આ રાઇડ્સની અંદરમાં બેસવાની આખે આખું ચોતરફ લીલો.
મિત્રો, આ રાઇડ્સ પણ તમને આખી અલગ જ છે. આપણે હમણાં બેઠા, તમને એ રાઇડ્સ પાછી બતાવું છું. તમે એની અંદર બેસો એટલે આખી ચક્કર ચક્કર ફરવાની છે અને ખરેખર તમને મોજ આવશે. જો આખી આ ઝૂલા આઈટમ છે, તમે જો આખું આ ઝૂલા આઈટમ છે, એની અંદરમાં પણ તમને બેસવાની મજા આવશે. આખી આ ચક્કર ગોળ ગોળ ફરવાની છે. અહીંયા નાસ્તાના ગોલાને બધા સ્ટોલો જે છે તમને બતાવું છું. જો અહીંયા સામે બધી જ રાઇડ્સ છે, તમને અલગ અલગ વિવિધતાવાળી રાઇડ્સ તમને જોવા મળવાની છે. તો ખરેખર એક વખત ધોળેશ્વરના મેળાની અંદરમાં તમે આવો. બાળકો માટે પણ રાઇડ્સ બધી છે અલગ અલગ. પછી અહીંયા રાધેશ્યામના ગોલા પણ છે, જે તમને સરસ મજાના બોમ્બે જૂ ચોપાટી કેન્ડી પોપકોર્ન મળવાનું છે. અહીંયા નાના બાળકો માટેની રાઇડ્સ બધી છે. જો અહીંયા નાના નાના બાળકો ભૂલકાને બેસવા માટેની પણ રાઇડ્સ રાખી છે, જેથી કરી નાના બાળકો પણ બેસી શકે. જો આ લાઈનની અંદરમાં બધી જ નાની નાની રાઇડ્સ બધી રાખવામાં આવી છે. જો આપ જોઈ શકો છો, જો બધી નાની નાની નાના બાળકો માટેની રાઇડ્સ છે. આ પણ સરસ છે, જો નાના બાળકો બેસી શકે અને કોઈ તકલીફ ન પડે. જો નાના બાળકો માટે ઝૂલા પણ છે. જો આ ઝૂલા પણ છે. હે, હાલો હાલો. જો અહીંયા નાના નાના બાળકોને બેસવાની બધી જ રાઇડ્સ આમાં છે. રાધેશ્યામના ગોલા છે, ખીચું છે, ફરાળી ચિપ્સ મળશે તમને. જો બેસવા માટેના અલગ અલગ, જો આ નાના બાળકોને રમવા માટેના અલગ અલગ રાઇડ્સ બધી છે, તમે જોઈ શકો છો. જો રાધેશ્યામના ગોલા પણ છે. મિત્રો, આખો મેળો બહુ સરસ અને જો વ્યવસ્થા, ખાલી જગ્યા પણ એટલી બધી છે કે તમને બેસવાની પણ મજા આવશે. આખી હું તમને જો રાધેશ્યામના ગોલા છે, આ પાર્કિંગ છે.
જે મંદિર લગભગ 800 વર્ષ પુરાણું છે, એ મંદિરની સાનિધ્યમાં વાંકાનેરની જનતા માટે અનેક ધાર્મિક ભાવના સાથે આ કુદરતના ખોળામાં મા શીતળા માતાજીના મંદિરની પટાંગણમાં વાંકાનેરની જનતા માટે જે એક લોકમેળાનું અને ધાર્મિક મેળાનું વર્ષોથી આપણે આયોજન કરી છે, એ મુજબ આ વખતે પણ આપણા સાંસદ અને આપણા મહારાણા રાજ સાહેબજી કેસરીદેવસિંહજીની સાનિધ્યમાં આપણે આ લોકમેળો આજે ખુલ્લો મૂકવા જઈ રહી છે. ત્યારે આપણા વાંકાનેરના સાધુ સંતો મહંતોની ઉપસ્થિતિમાં અને એના વરદ હસ્તે આ આપણા લોકમેળા અને ધાર્મિક મેળાનું આપણે આયોજન કરી રહ્યા છીએ, ખુલ્લો મૂકી રહ્યા છીએ. ત્યારે મા ભગવતી શીતળા માતાજી અને આપણા મહાદેવને આપણે વિનંતી કરી કે આ મેળો ખૂબ જ સુખરૂપ, કોઈ પણ જાતની અકસ્માત વગર અને લોકોને ખૂબ જ મનોરંજન પૂરું પાડે એ માટે આપણે આજે પ્રાર્થના કરી છે. અને આપણા સાધુ સંતોને આપણે વિનંતી કરી છે કે આ લોકમેળા અને ધાર્મિક મેળાનું દીપ પ્રાગટ્ય કરી અને એમનું ઉદ્ઘાટન કરે. તો હું સાધુ સંતો અને આપણા મહંતોને વિનંતી કરું કે પોતે એમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય. હા.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. ઓમ ચંદ્રમા મનસો જાતચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. બોલો શ્રી ધોળેશ્વર મહાદેવ
દેવ કી જય, માત કી જય, પાર્વતી
ઓમ નમઃ પતે હર હર
દેવ.
નમઃ
પાર્વતી પતે હર મહાદેવ હર મહાદેવ કી
ધોળેશ્વર શીતળા માત
ભારત માતા કે ભારત માતા કે વંદે વંદે
જય, જય, માતરમ, માતરમ.
વિરોધ અમરસિંહભાઈ
સાહેબને ખબર છે.
હાલવા દેજો બેનો જરાક પાછળ.
અમારા રાકેશભાઈ નાગાબાવાના મહંતશ્રી સાથે આવેલા ગઢવી, આ બાજુ મિનારાના સુફી સંત, પછી મહેન્દ્રસિંહ ડૉક્ટર સાહેબ, મોહનભાઈ રાઠોડ, અમૃતભાઈ, કલ્પેન્દુભાઈ, અન્ય મહાનુભાવો, રસિકભાઈ આજના જે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે ત્યારે આપણે સ્વાભાવિક છે કે આતિથ્ય ભાવ એ આપણે આપણી ફરજ છે, એટલે આ ઉદ્ઘાટનમાં ઉપસ્થિત એવા શ્રી સૌથી પહેલાં, ત્યારબાદ આપણા ત્યારબાદ નાગા, ત્યારબાદ મહેન્દ્રસિંહ આપણી વચ્ચે ઉપસ્થિત છે, નગરશ્રી અને પ્રમુખશ્રી બંનેના ચાર્જમાં હતા તેવા મહેન્દ્રસિંહ. ત્યારબાદ જે એમનું પણ સન્માન કરશે.
ભરતસિંહ,
ત્યારબાદ મોહનભાઈ ટ્રસ્ટી મને ખબર છે દોડા દોડી કરે તો આવા મોહનભાઈને પણ ફિરોજભાઈ સન્માન કરશે.
વાહ, હા,
અમારા કોળી સમાજના નવનાથના હા હા સન્માન કરશું. ત્યારબાદ શૈલેષભાઈનું સન્માન.
સેલબેટ આવી.
ત્યારબાદ બાજુમાં છે જીબીના નિવૃત્ત કર્મચારી ક્ષત્રિય સમાજના આગેવાન એવા
અહીંયા જો અમારી આમ જો, અહીંયા, વાહ ભાઈ.
મીઠુભાનું સન્માન. ત્યારબાદ અમારા ભારતીય જનતા પાર્ટી. ત્યારબાદ આપણે બધાને ખબર અમારા વર્તમાન કોર્પોરેટર શ્રી અંજુબેન પણ ઉપસ્થિત છે, એમનું સન્માન કરશું. એમની બાજુમાં નીલમબેન ઉપસ્થિત છે, એમનું આપણા આજે સન્માન કાર્યક્રમ અહીં આપણે પૂરો કરીએ છીએ. ત્યાર પહેલા
ઈ અહીંયા ઈ તમને ખબર નથી. મને બે પેંડા ખબર, ઘરે જાય તો એમ કે બે બે પેંડા ખાઈ જાય. એ નકામી ભેજા મારી ન જોઈએ, એક એક લઈએ.
આપણા બધા જનો આ મેળા સમિતિ અને અમારા દાવો ભાઈ કઈ ગયો ફિરોજ, એના વતી બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અસ્તુ. આ કાર્યક્રમ અહીં પૂરો જાહેર કરીએ.
નમઃ પાર્વતી.
પતિ પતિ હર.
એક.
ઘડીક શાંતિ રાખજો.
મોટો અવાજ રાખજો. ઓકે. ધોળેશ્વર મહાદેવની જય, શીતળા માતાની જય, રાંદલ માતાની જય. વર્ષો પૂર્વે વાંકાનેરની સ્થાપના થયાથી ત્યારથી જ લગભગ આ ધોળેશ્વર દાદાને ત્યાં મેળો એમના પટાંગણમાં ભરાય છે. ધાર્મિક મેળો શ્રાવણ માસમાં દરેક લોકો ભક્તિભાવ સાથે રંગાયેલા પરિવારો હોય એમાં આ 3 દિવસ સાતમ, આઠમ અને નોમ 3 દિવસ માટે આ લોકમેળાનું, સાંસ્કૃતિક મેળાનું આયોજન થાય છે. વર્ષો પૂર્વે રાજાશાહીના સમયમાં તો દરેક જ્ઞાતિઓ પોતાના પહેરવેશ સાથે રાસ મંડળીઓ તેમજ પોતાનો કૌશલ્ય બતાવતા. આજે તો સાધનો ઘણા વધી જવાથી માત્ર રાઇડ્સને રમતગમત એવા રહે છે, છતાં પણ લોકનો ભાતીગળ મેળો છે. દરેક સમાજ પોતપોતાના વસ્ત્રો પરિધાનથી આ મેળામાં માતાજીને અને મહાદેવને પગે લાગવા આવતા હોય અને આનંદ પ્રમોદ કરતા હોય છે. આજના શુભ દિવસે જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે આપણે પરમ કૃપાળુ પરમાત્મા મા શીતળા માતાને પ્રાર્થના કરીશું કે આ મેળામાં આવતા દરેક લોકો આનંદ પ્રમોદ કરે અને સંપૂર્ણપણે કોઈ પણ પ્રકારના વિઘ્ન વિના આ મેળો પૂર્ણ થાય અને દરેક આનંદની લાગણી અનુભવે એ ભાવ સાથે વંદે વેદ માતરમ અને ભારત માતા. ઓકે.
રેડી.
વાંકાનેર તાલુકાની અંદર જે ફળેશ્વર જ્યાં શીતળામાનો મેળો ભરાય છે, જે આજે છઠ, સાતમ, આઠમ, નોમ, દસમ સુધી મેળો ભરાય છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને, તમામ જ્ઞાતિના ભાઈઓ બહેનોને આ મેળામાં ભાગ લેવા અમારી નમ્ર વિનંતી છે. ઓકે. વાંકાનેરની અંદર જે જન્માષ્ટમી મહોત્સવ તારીખ 16 તે પરંપરા મુજબ નીકળતી શોભાયાત્રા ફળેશ્વર મંદિર જે પૂજા વિધિ સહિત અને સંતો મહંતો અને તમામ ભાવિક ભક્તજનો સર્વ જ્ઞાતિઓના માણસોને શોભાયાત્રામાં અચૂક હાજરી આપી અને આ કૃષ્ણ ભગવાનના વધામણા કરવામાં અમારી નમ્ર વિનંતી છે. સાધુ સંતોને તો તમામ ધર્મપ્રેમી જનતા, ભાઈઓ બહેનો તથા શોભાયાત્રામાં આવી અને અચૂક હાજરી પુરાવી અને એકતાનું ખમીરવંતતા બતાવી અને માલધારી સમાજને તો ખાસ કે જે આપણા કૃષ્ણ ભગવાન જે આપણો ઈષ્ટદેવ છે, જેના વધામણામાં જો માલધારી સમાજ તો જન્માષ્ટમી તો ઉત્સવની તો ન આવે, ગેરહાજર છે તો ભગવાનને
માલધારી સમાજ ગમે જ નહીં.
આ ગમે જ નહીં. હાલો હાલ
વાંકાનેર તાલુકા સિટી
હા,
તમામ માલધારીઓએ ફળેશ્વર જગ્યાએથી આપણી રથયાત્રા શરૂ થવાની છે અને પરંપરા મુજબ એટલે આપણે ખૂબ ખૂબ હાજરી આપવાની છે.
પરંપરા મુજબ સાધુ સંતોની હાજરી.
વાહ ભાઈ વાહ. હમ.
આપણે જે રળિયામના ડુંગરની વચમાં જે વર્ષો જૂનો પરંપરાગત જે લોકમેળો છે એ આપણે ખુલ્લો મેકવામાં આવ્યો છે. અને જે આપણે ડુંગર છે તેની વચમાં બાળકો માટે, લોકો માટે, બધાય માટે સુંદર વ્યવસ્થા છે. એટલે આજથી લોકમેળો ચાલુ છે. એટલે સમસ્ત વાંકાનેરની ધર્મપ્રેમી જનતા, આપણા વાંકાનેર તાલુકાની જનતાને અમારું આમંત્રણ છે. સર્વે લોકો પધારો, મેળો ખુલ્લો મેકવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે વર્ષો જૂની આપણી પરંપરાગત જે શોભાયાત્રા જન્માષ્ટમીની નીકળે છે તે શોભાયાત્રા આપણા ફળેશ્વર મહાદેવના મંદિરેથી સંતો મહંતોની ઉપસ્થિતિમાં તેમની આગેવાનીમાં નીકળવાની છે. તેમાં સમસ્ત હિન્દુ સમાજ હોય, હરેક સમાજ હોય, વાંકાનેર શહેર તાલુકાના તમામ બોડી સંખ્યામાં જોડાવ એવી અમારી હંધાઈ પાસે લાગણી છે. હર હર મહાદેવ.